આજરોજ સંવત 2082ના મહાસુદ તેરસના રોજ શ્રી પીપાજી મહારાજ મંદિર ઢીમા ખાતે 32માં વાર્ષિક પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગના ભોજન પ્રસાદના દાતા શ્રી નરસિંહરામ પીરાજી ચૌહાણ, ગામ સુરાચન, તાલુકો ચિતલવાણા, સાંચોર તરફથી કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે શ્રી બનાસકાંઠા પીપા ક્ષત્રિય દરજી સમાજના સર્વે જ્ઞાતિ બંધુશ્રીઓએ શ્રી પીપાજી મહારાજ તથા શ્રી દ્વારકાધીશ ભગવાનના દર્શનનો અને ભોજન પ્રસાદનો લાભ લઈ બહોળી સંખ્યામાં હાજરી આપીને આ શુભ પ્રસંગની શોભા વધારી હતી અને પ્રસંગને સફળ બનાવ્યો હતો. શ્રી શિવશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ તથા મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા લક્ઝરી બસથી એક દિવસની પ્રવાસ યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઢીમા પીપાજી મંદિર, ધરણીધર ભગવાન મંદિર, માંગરોળ થઈને ગેડાના હનુમાન તથા ઊંઝા ખાતે ઉમિયા માતાના દર્શન કરાવ્યા હતા, તેમજ કોઠા ગણપતિ દાદાના દર્શન કરી ખૂબ જ ધન્યતા અનુભવી હતી. આજરોજ અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકના અધ્યક્ષસ્થાને ટ્રાફિક શાખાની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનરેટ વિસ્તારના ટ્રાફિક શાખાના તમામ પોલીસ ઇન્સ્પેક્ટર અને ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસ કમિશનરે ટ્રાફિક શાખાની વહીવટી કાર્યક્ષમતા તથા શહેર વિસ્તારમાં ટ્રાફિક નિયમન ક્ષમતામાં વધારો કરવા માટે થઈ રહેલી કામગીરીની સમીક્ષા કરી હતી, તેમજ એએમસીના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તથા તેમની ટીમ સાથે ટ્રાફિક રોડ એન્જિનિયરિંગ તથા ટ્રાફિક સિગ્નલ અંગેના પ્રશ્નો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. અમદાવાદ અને ગાંધીનગરમાં ઘરફોડ ચોરી તેમજ વાહન ચોરીના ગુના આચરતી ગેંગને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધી છે. આરોપીઓએ શીલજ સર્કલ તરફ જતા બ્રિજ નીચેથી સ્પ્લેન્ડર બાઇક, ભાડજ કેનાલ પાસે આવેલા ખુલ્લા મેદાનમાંથી એક્ટિવાની, નરોડા ગેલેક્સી ખાતે આવેલ મોબાઈલ ઝોન નામની દુકાનમાંથી અલગ અલગ કંપનીના 11 મોબાઈલ તેમજ કલોલની પાનસર ચોકડી પાસેથી સુઝુકી એક્સેસની ચોરી કરી હતી. ત્યારે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે આનંદ ઠાકોર, સાહિલ ઠાકોર, ક્રિસ પટેલ અને એક કિશોરને અટકાયતમાં લઈને આરોપીઓએ આચરેલ અન્ય 8 જેટલા ચોરીના ગુનાઓનો પણ ભેદ ઉકેલી નાખ્યો છે.